નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આદિમ જૂથના લોકોને વિવિધ સહાયો આપવા માટે આદિમ જૂથ જનયાત્રા યોજાઈ હતી. ખેરગામના દશેરા ટેકરી પરથી ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ આ આદિમ જૂથ જનયાત્રા યોજાઈ હતી. બજારમાં થઈને મામલતદાર કચેરીએ યાત્રા પહોંચી હતી. ધારાસભ્ય અનંતભાઈ પટેલે મામલતદારને આવેદનપત્ર આપી આદિમ જૂથના લોકો માટે સરકાર દ્વારા કરવામાં આવતા પક્ષપાત બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું. ધારાસભ્ય અનંતભાઈ પટેલે ગ્રામ્ય અને શહેર વિસ્તારના મજૂરો માટે સરકાર દ્વારા આપવામાં આવતી સહાયમાં ભેદભાવ રાખવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેમણે કહ્યું હતું, ગ્રામ્ય વિસ્તારના ખેત મજૂરોને મકાન માટે આપવામાં આવતી સહાય અને શહેર વિસ્તારના મજૂરોને આપવામાં આવતી સહાયમાં જમીન આસમાનનું અંતર છે. શહેરના લોકોને 3.5 લાખ રૂપિયા આપવામાં આવે છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારના લોકોને પહેલાં 1.25 લાખ રૂપિયા આપવામાં આવતા અને રજૂઆતો બાદ 1,70,000 કરવામાં આવ્યા છે. આવો ભેદભાવ ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારે ધારાસભ્ય આનંદભાઈ પટેલે શું કહ્યું, આવો તેઓને સાંભળીએ.
કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આદિવાસી સમાજનો એક વર્ગ, જે આદિમ જૂથ આપણે એને જે કહીએ છીએ, તે આદિમ જૂથના લોકો સાથે હર હંમેશા અન્યાય થાય છે. જેવી રીતે એમને રહેણાંકના પ્લોટ ફાળવવામાં આવતા નથી. વર્ષો પહેલાં ઇન્દિરાજીની સરકાર હતી, ઇન્દિરા ગાંધીની કોંગ્રેસની સરકાર હતી, ત્યારે એમને 100 વારના પ્લોટો ફાળવેલા હતા. અને અત્યારે જ્યારે એ પ્લોટ પર બીજા કબજો કરી રહ્યા છે, અત્યારે જ્યારે આપણે આવાસ માટે માંગણી કરીએ છીએ ત્યારે અહીંનું સરકારી તંત્ર દ્વારા જ્યારે એનું જીઓગ્રાફી કરવાનું હોય છે તે એમનું કરતા નથી અને તમારું આવાસ મંજૂર થાય તો એમ કે તમારી સાત બાર નથી નીકળતી એટલે તમને આવાસ આપવામાં આવતું નથી. એવો કોઈ નિયમ નથી કે જે ખેત મજૂર છે એને પોતાની જમીન હોય તો જ ઘર બાંધી શકે. સરકારે પોતે લેન્ડ કમિટીમાં જમીન ફાળવીને એમાંથી પ્લોટ ફાળવવાની જવાબદારી છે સરકારની. અને અત્યારે નવા નિયમ મુજબ જેની પાસે જમીન નથી એને 1 લાખ રૂપિયાનો પ્લોટ માટેના પૈસા ફાળવવાની જવાબદારી પણ સરકારની. વારંવાર વિધાનસભામાં પણ અમે માંગણી કરી છે કે ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 રૂપિયા પ્રધાનમંત્રી આવાસમાં ફળવાય છે, જ્યારે શહેરી વિસ્તારમાં 3,50,000 રૂપિયા ફળવાય છે. અમે સરકારનું ધ્યાન પણ દોર્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં સિમેન્ટના ભાવ, રેતીના ભાવ, કપચીના ભાવ, સળિયાના ભાવ, સ્પાર્ટેક અને લાદીના ભાવ અને શહેરી વિસ્તારમાં સિમેન્ટ, સળિયા, પતરા, લાદીના ભાવ એક જ સરખા છે. શહેરમાં પણ ગરીબ અને જમીન વિહોણા મજૂર લોકો રહે છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ ખેત મજૂર લોકો મોટે પાયે રહે છે, તો ત્યાં 3.5 લાખ રૂપિયા આપે તો અહીંયા પણ 3.5 લાખ રૂપિયા આપવા જરૂરી છે. અને અમારી રજૂઆતને પગલે 50,000 રૂપિયા એમણે 1,20,000માં 50,000 ઉમેર્યા છે, પરંતુ આપણી જે માંગણી છે એ 3,50,000 રૂપિયાની રહેશે. આજે આપણે આવેદનપત્ર આપ્યું છે, અહીંથી આપણે અટકવાના નથી. સચિનભાઈ, અહીંની કોંગ્રેસ સમિતિ, યુથ કોંગ્રેસના આગેવાન પુરવભાઈ તમારા ફળિયામાં આવશે. તમે કોઈ કામકાજ કરવા જતા હોય તો સાંજના સમયે આવશે, તમારા ઘરની વિઝિટ કરશે, ફોટોગ્રાફ લેશે. તમારે જે પણ પુરાવા આપવા હોય તે પુરાવા આપજો. આપણે કોઈ પણ સંજોગે આદિમ જૂથના આવાસ મંજૂર કરાવીશું. અને આજે તમે મોટી સંખ્યામાં આવ્યા, તમારો ખૂબ આભાર. સૌને જોહાર, જય ભારત.